જે આપણી પાસેથી વિદાય માગે અને આપણને દુઃખ થાય, તો સમજવાનું કે એના પર કોઈ સદગુરુની કૃપા છે, એની અંદર ભક્તિનું તત્વ છે, જેનું છૂટું દુઃખ. નકર તો આપણે જીવન માણસનું ઘણાનું જીવન એવું કે ગમે નહીં, આપણી પાસે બેઠો હોય તો આપણને એમ થાય. સવારે એક ભાઈ કહેતો હતો કે ઘણા એવા હોય કે દર્શન કરીએ તો પાપ જાય, પણ પાસે બેસીએ તો જીવ જાય. પોસાય જ નહીં, પાસે જ ન પોસાય. એટલે આપણે ત્યાં ગામડામાં છે ને દુકાન હોય, દુકાન ઓટલો હોય, ઓટલો. પછી ઘણા સાવ નવરા હોય એ દુકાને ઓટલે જઈને બેસે, ખરીદે નહીં કાંઈ, અને દોઢ કલાક દુકાનના ઓટલે ટાઈમ પાસ કરે ને વેપારી પાસેથી પેપર માગે, પેપર લાવો તો આજનું, અને ન્યા બેઠો બેઠો વાંચે. અને પાછું વેપારીથી કંઈ કહેવાય તો નહીં, કારણ કે માથા ભારે હોય. એમ તો ન કહેવાય કે તમે આ ઓટલો છોડી દો ને હવે તમે જાઓ. પણ વેપારીને જ્યારે વધારે ત્રાસ થાય ત્યારે વેપારી શું કરે, પેલી મરચાની ભૂકીનું ખાલી બારદાન હોય એ ઓટલા પર આવીને ખંખેરે, અને અંદરથી મરચાની ભૂકી ઉડાઈને પછી છીકો ખાતો ખાતો નીકળી જાય. આ દુર્ગંધથી ભરેલું જીવન છે. રસમયતા રસ, જીવનમાં રસ. પોતાનું જીવન બોજ લાગે તો સમજવાનું કે જીવન વ્યવસ્થિત નથી જીવતા. જીવન હળવું હોવું જોઈએ, હળવું, સાવ હળવું. ઘણા આમ એટલું બધું ભારીખમ કરી નાખ્યું છે. ભારી ભારીખમ એટલે હું વજનમાં વાત નથી કરતો. હા હા, વજન તો ઠીક છે, આમ ઘણા આમ નથી ઉડતા પણ આમ વધે, આમ આડા ફાટે. હા હા, એટલો બધો આમ આમ ભારીખમ બનાવી દીધું જીવન, બોજ બોજ વધી ગયો છે. અને એક વસ્તુ, બોજનો એક નિયમ છે, જીવન જ્યારે બોજમય લાગે, જીવનમાં બહુ ભાર લાગે, ત્યારે સો ટકા સમજી લેવાનો કે આપણા જીવનમાં કોઈ હલકી વસ્તુ ભરાણી છે. કારણ કે વજન જ હલકી વસ્તુનો લાગે, કિંમતી વસ્તુનો વજન નથી હોતો. બેગમાં હીરા ભર્યા હશે પાંચ પચાસ કરોડના, તો એનો વજન નહીં લાગે અને એ ઉપાડતા પણ ગૌરવ થશે કે હું આટલી બધી કિંમતી વસ્તુ ઉપાડીને જાઉં છું. પણ બેગમાં સાવ હલકી વસ્તુ ભરી હોય તો, એકલા મસોતા ભર્યા હોય તો, મસોતામાં તો આપણને સમજાય ને કે ન સમજાય? હા, પેલા સાવ નકામું કપડું, હા, કાંઈ કામમાં ન આવે એવું કપડું, હા, એને પેલી તાવડી ને પેલી એને લૂછે, એને કાળું હોય સાવ. હવે એ આખું આપણી બેગમાં ભર્યું હોય તો એ પછી એ ઉચાવતા આપણને ઉચકતા કેટલો કંટાળો આવે, આમાં શું છે? પછી બેગને માણસ સાચવે પણ નહીં ને, તમે જોજો, મસોતા ભરેલી બેગને કાંઈ સાચવવાની જરૂર નહીં. હા, કારણ કે વસ્તુ નકામી છે. અમે અમને ક્યારેક ક્યારેક એવી ફરિયાદ આવે કે કથામાં આવ્યા ને તો અમારા ચંપલ કોક પહેરી, અમારા બૂટ કોક પહેરી ગયું, એવી આમ ફરિયાદ આવ્યા કરે. અને હમણાં હમણાં આવા શ્રોતા નીકળ્યા છે. હા, આપણને તો કથાનું ફળ ક્યારે મળે ભગવાન જાણે, પણ એને તો રોજ મળે. હા.